હાલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં જાહેરાત ક્રમાંક 212 CCEની પરીક્ષાની મહત્ત્વની એક અપડેટ આવી ગઈ છે, તેના વિશે વાત કરવાની છે. તો મહત્ત્વની અપડેટ એ છે કે કોલ લેટર ડાઉનલોડ કરવા અંગે અગત્યની એક જાહેરાત આવી ગઈ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 212 2023-24 ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા ઉમેદવારોને તારીખ 6/4/2024 સુધીમાં કોલ લેટર ડાઉનલોડ કરવા અંગે તારીખ 31/3/2024ના રોજ મંડળની વેબસાઇટ પર જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ઉમેદવારો માટે કોલ લેટર ડાઉનલોડ કરવાની મુદત પૂર્ણ થયા બાદ પણ કેટલાક ઉમેદવારો કોલ લેટર ડાઉનલોડ કરી શકેલ ન હોવાથી તે અંગેની વિવિધ રજૂઆતો મંડળને મળેલી છે. આથી ઉમેદવારોના વ્યાપક હિતને ધ્યાનમાં લઈને તેઓની રજૂઆત બાબતે સહાનુભૂતિપૂર્વક વિચારણા કરીને ઉમેદવારો માટે ઓજાસ વેબસાઇટ પરથી કોલ લેટર ડાઉનલોડ અથવા પ્રિન્ટ કરવાની link re open કરવામાં આવેલ છે. તે સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. એટલે કે જે વિદ્યાર્થી મિત્રોએ કોલ લેટર ડાઉનલોડ કરવાના રહી ગયા હતા તેવા વિદ્યાર્થી માટે ફરીથી એકવાર લિંક ઓપન કરવામાં આવી છે, એટલે ફટાફટ તમે કોલ લેટર ડાઉનલોડ કરી લેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ચેક કરી લઈએ કે ઓજાસની વેબસાઇટ ઉપર CCEની પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થયા છે કે નહીં. તો ચલો આપણે સૌપ્રથમ ઓજાસની વેબસાઇટ ઓપન કરીને ત્યાં કોલ લેટરનો ઓપ્શન છે, તેમાં પ્રિલિમ એક્ઝામ છે, તેના પર ક્લિક કરી દઈએ. ત્યારબાદ આપણે જોબ સિલેક્ટ કરીએ તો આ ઓપ્શન આવી ગયો છે. CCEની પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે ફરી એકવાર. વિદ્યાર્થી મિત્રો, તમે ફટાફટ આ કોલ લેટર ડાઉનલોડ કરી દેજો, પ્રિન્ટ કાઢી લેજો અથવા પીડીએફ બનાવીને સાચવીને મૂકજો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.